રંગા, મેં તો પણ નવી નવી ચેન કરાઈ.
હા, એટલે આપણે બે આજ નતા જે મેં એને જ કરાઈ, ભાળતો નહીં તું.
અને તે સાંભળ્યું છે કે નહીં, હમણાંથી સુર કેટલા ફરે છે.
હા, એટલે ઓએ સુર તો કેટલા આઈ ગયા છે. આપણે બેન હરખે ઊભું પડશે.
હું તો આ છે આપણે આપણે ઓફિસે હવે હુઈ જાય અને જાગતો રહે તો પાછા સોર હોર ના આવે.
હા, એ તો હું જાગતો જ રહી તો
અને નકતો ઘોટાઈ છે. તું તો ચેવું ઉઠતો નહીં ગતી.
તું ખોટે છે તું. એટલે આપણે બે હુઈ ગયા હવે, થાચે આ છે કોમ કરી કરી.
આપણે બે હુઈ જઈએ. તે ક્યાંથી આવા હરા હેડતા પણ એ જાહેલ આપણે તો હુઈ જા. અને પાછી ત્યાં આ દોરો હરખે રાખ દે. આપણે તો પણ માર તો પચાસ હજાર નો,
આપણા બે નો પચાસ હજાર નો છે એમ કે.
તારે પચાસ હજાર નો છે.
ઓય, તું હુઈ જા હવે.
તો હેડ આપણે બે હુઈ જાય. અરે અરે, થાક ચો લાગ્યો. આપણે બે છે ક્યાં જઈએ હવે?
થાક જબર લાગી.
આ ત્યાં હતા જ પેલી આઈ.
તું હુઈ જા, હુઈ જા પાછો.
હમ.
મંગો મંગો, આપડા દા મોટો માલ પકડવો છે, ન તમારા પગારે હું તો નહીં મોજમ.
હમ સાચી વાત હો. પૈસા ખૂટેલા છે અમે હાલ તો.
પૈસા ખૂટેરા ને તું ના ચંગુ એક ગીત ગઈશ કરું હવે.
હા, અમે બે ભાઈ થઈને ગાવ.
ગો ને ગીત પાછું ગાય.
પેલું તું ગાય.
ગોડી આયો શિયાળો ને ચોરી કરવાનો.
મારો
સીઝન આઈ છે ચોરી કરવાની,
વાહ વાહ વાહ, આપણા ગેંગ નું જ ગઈ લો એક ફેર ભીખા ડોન નું.
ભીખો ડોન આવે છે સોરવા.
એવી રીતને એમને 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 ભીખા ડોન ના માણસો બહુ અકળમાં ચાલે છે, ગમે આવે એને એક ઢોલ છોડીને બાકી નીકળે છે. હળો તારે
અલ્યા તારી, ઓલા કે હોજા બે મૂર્ખા હોજા ત્યાં તો લૂંટી પર પર પર
ના માર પણ ઈ તો લાવ મોટન શું કરો, પતાર રમી રમી નાઈ રહેલા છે. અહીંયા શું કોણ જાશે?
તારા બાપ ટીચર પડશે
લૂંટી લે લૂંટી.
દારૂડિયા છે, દારૂડિયા મારા
પર રોમાલ પોતો.
ઓવે.
દાદા તું આવો રૂમાલ ના લાવો, મારે આમ પહેરવાનું છીરી છીરી આમ આમ
અલ્યા લ્યો, તારા મોઢું ઢોકાય બસ આપણે બસ.
ના, ભીખા ડોન ને પહેરતા ને આવે. અહીં જો ને વધુ પહેરે.
હું તો ના આરું બધે આમ કરી નાખવાનું.
હમ
એટલે કોણ આમ રે.
છપરી લાગો તો
આપણે એટલું મોઢું ઢોકાય બસ.
એ મારા પણ હેડો આંખી ના દેખાય જો આજ. ઓળે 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 શાંત. તમે એક અલે ગોતો ગોતો કે બાકી ના મેલતા લ્યા,
અલા કશી ના મેલું ને
એને લૂંટી લ્યા પેલા બે જો.
બે લૂંટશે અને લૂંટવા એટલે બોલશે માં રાજી બે
એટલે ચંગુ ઓલા પગમ કેમ કઈ નહીં? એ ચંગુ પગમ કેમ નહીં કઈ?
પતંગ શું હોય?
આ પેલો છોકરો છે
ચોક છોકરો લે આપણે ચોરી લે.
અલ્યા ઘણું પી ગયા છે આયરા.
ચંગુ તો આઘુરે હતી, તને આવડતો નહીં.
એટલે આપણા બુડા
ચંગુ શી કે આવા લોક ચાર ના આવવા મળ્યા
શું કરે લે, મને જ નહીં ખબર ને.
આ તો જુઓ કોમ થઈ ગયું હું સોદીની ને હોનું ભેગું છે.
ચંગુ એને પાસ.
આ તો હું પહેરું ભીખો ડોન શક પહેરતો આડી વાત નહીં તાર.
અલે અમે નહીં એટલે એક મારે બધા જોયું
એક વસ્તુ તો હાથમાં આવ્યું. કેટલા પૈસા પીલા છે મોદાન તો કઈ નહીં પૈસા.
એટલે મારા
આ હું તને કોત જ નહીં આવતું કોણ હેડો, પચાસ રૂપિયા મળ્યા છે એટલે સો રૂપિયા હવે બેરવાનું.
હેડો.
રંગા, એ ઉઠ, કામ નહીં જવાનું.
એટલે હું કોમે જવાનું.
અને તો તારી ચેન ક્યાં ગઈ?
એટલે તારી એ છે જી, તારી એ નહીં,
મારી ને તો મારે સો રૂપિયા ખોઈ ગયા છે.
મારી ચેન ખોઈ ગઈ છે.
હું કહેતો નતો નક્કી સોરા ને તને જાગતો રહેવાનું, તું પણ ઉઠતો જ નહીં.
તું ક્યાં ઉઠ્યો તો?
તો પણ તે મેં તને કીધું નતું ઉઠવાનું.
સોરા હતા તો ઉઠ્યો તો.
તો હવે આપણે શું કરશું?
હા,
સારું કર્યું, મારે તો ફોન ના લઈ ગયા, મને ખબર હતી ચોરી થાય.
એટલે આ તો ફોન તાર પાસે હેડ, સરપંચ ને ફોન કરો.
ઉપર કરું. હલો સરપંચ, ચોરી થઈ છે, ચોરી થઈ, અમારી ચેને ને સો રૂપિયા લઈ ગયા.
એમ કે માર બે ની ચેન લઈ ગયા છે.
તો આવો અહીંયા. બે ની ચેન લઈ ગયા, એક રંગાની ચેન લઈ ગયા છે. હારું હેડો તો અમે એમ કાવા હેડ આપણે બી જાતા હું.
હારું લે હડો.
મારો હારું કર્યું, હું તો ફોન જ રાખ્યો.
હારું કરી કે આમાં ખાલી લેશો ફોન.
હેડ આપણે બી જાતા
માંગો
હા,
હા,
હડો, હવે આપણે અડે ને ચોરી નો કેટલા એક લાખ ને સો રૂપિયા હાથમાં આયા.
સો રૂપિયા પાછી અત્યારે તો વસ્તી છે ને ડાયરી સરપંચ ને કરે ફોન.
એક
સરપંચ કેવા ફોડા છે, પોલીસ
ના પોલીસ ને કરે.
એ હું તમે શું કરો, એક લાખ ને સો રૂપિયા ને એક લાખ રૂપિયા ને એક ખોણ ને દસ રૂપિયા.
ને કરે. હા,
ઓવે
એક લાખ સો રૂપિયા એકો દો.
એ ચંગુ ચંગુ તારે તાર ત્યાં પાટે છે પતંગ ચડાવતો જોવે છે.
ઓવે
હવે આપણે અડ્ડે જતા
ઈ તો આ ફળ ચેન કેટલાની છે સાહેબ?
હા
બધું.
હારો.
હેડો.
ચંગો,
હા, બોલો બાપુ.
હા હા,
હારો હારો.
એટલે મન તો લેતા આવો.
ચંગો હારો.
પૂરા હેડ આપણે સરપંચ ને કરી જાતા.
પણ આપણે બેની ચેન કેવી ચોરી થઈ? કામ કરી કરીને તો પગ આંટા આવી ગયા, પણ આપણી બેની ચેન ચોરી થઈ ગઈ.
ઓય ચોરી થઈ ગઈ, હેડ આપણે સરપંચ ને કરી જતા. હેડ હેડ.
ચોરને ગરવા જ પડશે અને ગરાઈને તો એવા મારવા છે ને, બદલો લેવો છે.
હા, બદલો લેવો.
હે આપણે બે જાતા હતા. કપૂરા, આ તો ઓલા રંગા સરપંચ જેવો કોણ છે?
હા, સરપંચ ને જ લ્યા.
સરપંચ
એટલે પણ ફોન તો તમે કર્યો તો સરપંચ સરપંચ કરો.
તો પણ અમે આયા ને અમારી ચોરી થઈ ગઈ છે ભાઈ.
શની ચોરી થઈ?
બે ની અમારી ચેન ચોરી છે.
અમારી ચેન પચાસ હજાર ની મારી, પચાસ હજાર ની આની, મારા સો રૂપિયા લઈ ગયા.
હમ બસ સો રૂપિયા
હોય પણ પચાસ પચાસ હજાર ની ચેન
તમા પાયા ચાથી હવે લાખ રૂપિયાની ચેન હોય, પચાસ રૂપિયાની વાત સો રૂપિયા કે ચોરી જાય કે લાખ લાખ ની ચેન હોય.
પણ અમે લાવી હતી. એટલે આ ચેન હતી પૂછો અને રંગાને.
એટલે હાથ ને એમી મજૂરી કરી કઈ થાકી ગયા.
હવે તમે તો ઝુલમ પડ્યા રહો તો પાછા મજૂરી કરીને તૂટી ગયું.
એટલે પણ કોમે જઈને તો લાવી હતી.
ઓન પૂછ ભલે.
મેં તો હમણાં પંદર કાલી જ નવી લાવી હતી
ચાલ એટલે અમે ભાડે નહીં માતા
અને બે ના કાલ નવી લાવી.
માતાના.
તો ડેલિકેટ ને ફોન કરવો પડશે.
ડેલિકેટ ને ફોન કરો તો આપણે પછી
એટલે પણ હું ફોન નહીં રાખતો, તમે ફોન ઉતારો નંબર તો નંબર ઈ ગયો.
ફોન તો માર કાન છે, નંબર નહીં માર કાન.
હલો ડેલિકેટ, ફટાફટ આવો. એક ગામમાં બીના બની ગઈ આપણે, ચોરી થઈ ગઈ રાતે. લાખ રૂપિયાની ચોરી થઈ છે પાછી, લાખ ને સો રૂપિયા ઉપર. ઓલા ગામમાં બે મજૂર રહે, ગપુરો ને રંગો
અને પેલી તે પટી લઈ ગયા.
છે ને ટેપ પટ્ટી
પતંગ ચડાવીને પતંગ ફાટી ગયો તો મારી તે પટી હતી મારે.
આ વાળા કે પતંગની ટેપ પટ્ટી લઈ ગયા. હવે ક્યાં જાઉં?
ઈ ચા કહેવાનું
આવા કેસ ના લખાવાના હોય લ્યા. તમે ભાઈ ડેલિકેટ ફટાફટ આવો.
ઈ કહેવાનું હોય કેનું કેમ
હારું આવે હેરા, હારું લ્યો. હા આવે હેરા ડેલિકેટ. આપણે ઓલે બે હણ તમારે ઘરે ચણે ચોરી મને દેખાડી ગયો.
હેડો તો હેડો આપણે હવે આ તો
અમાર ઓલે હાલ અડ્ડે છે,
ચણે ચણે તમારે ચણા અડ્ડો.
ઓલે અમાર ઉઠવા
અમે અહીંયા હુઈ જ રહે.
એટલે પણ તમે આમ ક્યાં રહો છો? પણ સૂર્ય જ થાય ને, ઘર તો છે ને તમારે.
પણ આ રહ્યો તો આયો.
અલે અમારું ઘર આ રહ્યું
પણ આવા રેવા ખુલ્લામાં હવે આ સૂર્ય ના થતા શું થાય?
પણ અમે કોમે જાશે તેમાં આપણે અહીં રહ્યા છે.
આ હુઈ ગયા છે અમે.
અરે આ પણ મો સરપંચ તમે પાછા એમાં પાછા કેવા રહો છો? આ આપણે ભાળતો નહીં રંગલા.
આ આ હેડો અમે ઓછા હતા.
એ પણ તમે મને હોટલ નહીં આલ્યા એટલે હું તમારી મદદ નહીં કરું.
પણ હવે અમે બે તમને હોટાલ છે, પણ અમને પચાસ પચાસ હજાર ની ચેન્યુ લાવી.
ચાલ હું
આ હેલો જા હું આય ઊંચો તો રંગો આટલો ઊંચો.
હા,
હાર લ્યો, ડેલિગેટ ને આવવા દો.
આપણે બે અને ડેલીકેટ ને આવજો, ગમે એમ કરીને થોર ને કર દઉં.
પેલા તો અમન બેન ફોર ને આલ દો.
ઓહો, મારે બેટી એક ઠેકાણે ચોરી થઈ હતી એટલે મારે જવું પડે. સરપંચને ફોન આવ્યો હતો ભાઈ, પાછો સરપંચને ફોન કરું. હલો, સરપંચ ક્યાં હતા? એમ નહીં, ઘરે બેઠા હતા એમ ને, તો હું આવું હડો તો. એ હારું લ્યો. મારા બેટા ચોરી થઈ ગઈ એક લાખ ને સો રૂપિયાની, એ જવું તો પડે. એટલે સરપંચની બેઠા જ છે ને તાર.
એટલે પણ ડેલિગેટ ક્યાં હતા?
એટલે આ તમે આ જ બેઠા હતા એમ ને?
એટલે પણ આ એનો ફોન આવ્યો તો.
આવરા આવરા આવરા, રામ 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 રામ.
ઓરા
તમારે ક્યાં
ઈ રોમ રોમ પાસે કર દઉં. પેલી અમારે ચેન્યુ લાવી આલો પચાસ પચાસ હજાર ની.
બે ની ચેનું લઈ આલો.
એવું હતું એમ ને?
હા
પચાસ પચાસ હજારની, પચાસ હજાર ને સો ની વાત થઈ હતી
ઓય ઓય
હા,
તો હું પોલીસ સ્ટેશનમાં ફોન કરું તો.
તો કરો.
હા, તરત પોલીસ સ્ટેશનમાં ફોન કરું, સરપંચ ને પછાલું. હું પેલો પોલીસ સ્ટેશન ને કરું બરાબર.
ફટટ કરો ફોન.
હલો, પોલીસ વાળા બોલ્યા? આપણે આ ચોરી થઈ હતી એટલે લ્યો હું સરપંચ ને આલું, ચાલુ રાખો.
હલો સરપંચ બોલો, ફટાફટ આવો, આપણે ચોરી થઈ ગઈ છે. એક લાખ ની ચોરી છે એમ કઈ એમ તેમ ચોરી નહીં છે પાછા. આ ડેલિકેટ ને બધા અહીંયા આવીને બેઠા હતા ને બાપડા ગરીબ માણસ હતા, પણ આ શીખે લાયા ક્યાંથી ખબર નહીં પડી.
અમે ક્યાં પોલીસ સ્ટેશનમાં આવવાના છે?
તમે પોલીસ સ્ટેશનમાં ના, તમે ફટાફટ આયા હોય. ડેલિકેટ ને કઈ ખબર નહીં પડતી, ઉભેટ છે એક નંબર. ક્યાં કોણે લાયો આવો ડેલિકેટ શીખી?
નો માલ દો
તમે આવો ફટાફટ, આપણે લોકેશન હું તમને મેલું છું વોટ્સઅપમાં. હા આવો. હા
એટલે તો હડો આપણે ગમત જતા હું.
એટલે પણ દાસ આ આવશે, આ ચોરી આવશે તે પોલીસ વાળા આવશે, ખબર પડે છે કે ડેલિકેટ.
સબૂત તો દેશે ને કે આ હેલ ચોરી થઈ છે.
એવું છે એમ ને? હા હા, પોલીસ વાળાને બોલાવવાના આવે રાખે.
હવે આ ડેલિકેટ છે શીખર ચિયો છે?
હા, એ તો પણ પોલીસ વાળા આવી જાય, હું સમજી ગયો, બધું સમજી ગયો, પોલીસ વાળા આવે રાખે.
આવો ડેલિકેટ કોને લાયો?
બનાયા છે ડેલી કરી.
ઓએ, મને હું લાયા છે ડેલી કટ.
તેમાં તો આ કરીને મેલ્યું છે.
ઓએ.
આ ફે તો મારે ઉભું રહેવું છે ડેલિગેટ ને.
મારે હું હેલનું ઉભું રાખો સરપંચમાં.
હા, સરપંચ.
આટા બાટા બે કરો.
ઓએ.
એમ કરો.
તમે પણ આ મોજા જ છું લેવા.
અમે હુઈ ના થકો આમ કરી.
ને આવતા જ ક્યાંય કામ કરી?
આમ કરવા આમ જતા
તમાકુ ખણીને આવતા હતા.
એવું એમ ને?
તમાકુ ખણવા જતા.
આમ દોરા હાથ હતા કુડા?
હા હતા, પચાસ હજાર ના
હા,
જો કુડા હશે ને તો તમને બે બેન મારવામાં આવશે ધોકે ને ધોકે.
હા, માર દઉં.
પોલીસ વાળા મારતા મારશે, પણ હું મારીશ પેલો ડેલી.
હા, તમે માર દઉં, પણ હાથા હતા લઈ આલો મને.
એવું છે ને, આ લાઈ ચાલો, પોલીસ આવે પોલીસ વાળા રેડી.
હા, એ જૂઠું કઈ બોલશે ને પાછું આ
આ તો આ જૂઠું બોલે ને તો- એને જૂઠું બોલે ને એને મારવા તો પાંચી પાંચી ભૂલે પાંચી મારો તો જૂઠું બોલે તો બે બે આ ગફુર ને રંગો બે જૂઠા.
એટલે પણ આ જોજે, આ ક્યાંથી પડે આવે ને આવે.
ઉપર બોરડી હતી.
એવું છે ને, બોરડી છે એમ.
અલ્યા, પણ ભાઈ ભાઈ રંગા ટુલો છે, ક્યાં છે બોયડી?
અને ઉપર તો કડછવાનો રે.
તો ઈ ક્યાંથી પડ્યું?
આખો દાડો આખો દાડો હુઈ રે તોય માવડું કે બોરું છે, આ બોરું.
અને આર્યું તો હું કે ને તો તું
અલ્યા, કાં તો ઓલા પોલીસ વાળા કાં તો આવે લાગે.
એટલે ઈરે છે?
મને એવું લાગે. ઓએ.
લાગે એટલે પણ હોય.
એ હરકે બે પોલીસ
ઓએ, પોલીસ વાળા આવે છે.
એટલે આ પણ તમે હરખે બેહો, અમન તો સોર સરપંચ ને બીન ભાળી હેડે દોડી હેડે પોલીસ.
ઓય, અમને તો કઈ ના કે તમે તો બે બે લાપડા આવશે પાછા પોલીસ વાળા.
પણ હાથી હતી છીરક લાફડાવી.
એ તો સારું, સરપંચ ઓલા આવે પોલીસ વાળા.
પોલીસ ને પેલી અમાર બે ની જ વાત.